આજરોજ તારીખ 15/5/2025ના રોજ bhavnagar એલસીબી police સ્ટાફના માણસો bhavnagar સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે bhavnagar પ્રભુદાસ તળાવ, મફતનગર, બંબાખાના પાછળ, સંઘર્ષિયા હનુમાનજી મંદિર પાછળ લાઇટના અજવાળે જાહેર જગ્યામાં અમુક માણસો ગોળકુંડાળુવાળી ગંજીપત્તાના પાના પૈસા વડે હાથકાપનો જુગાર રમે છે. જે બાતમીના આધારે રેડ કરતા ગંજીપાનાના પૈસા વડે હારજીતનો હાથકાપનો જુગાર રમતા સતીશભાઈ લક્ષ્મણભાઈ મકવાણા, જનક કિરણભાઈ ગોહિલ, કાસમભાઈ ઇબ્રાહીમભાઈ શેખ, જાહિદ અલીભાઈ સિદાતર, હરેશભાઈ અશ્વિનભાઈ મકવાણા, અશ્વિન લક્ષ્મણભાઈ મકવાણા, ચિરાગ ધીરુભાઈ મજેઠિયા, કાનાભાઈ અરવિંદભાઈ વાઘેલા, અતુલભાઈ પૂનાભાઈ પરમારને રોકડ રૂપિયા 1,05,400ના મુદ્દામાલ સાથે bhavnagar local crime branch દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે અને તેમની સામે ઘોઘા રોડ police સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.